આમ હાલ, આમ આમ આમ. આ ગો ક્યાં ભાગ્યા? આમ ઘરની અંદર કર, અંદર હાલ. ડેલી ખોલ લાય, હું ચાલુ ડેલી ખોલ તું. ધક્કો માર, ધક્કો માર, ખાતો નથી. લાખ છોકરા બટા પેટ્રોલ લાખ. કીકુ આની પાસે મરાવાની હો. આય આય મારી સાઈન માની હેઠી બે. ઈ તો હમણાં કીકુ મારી ને તાય ખબર પડશે.
દેવા દે ગાંડા.
ચાલ બટા, ચાલ, આમ ચાલ. સાનો માનો ઊભો રહી ગયો.
હેઠો બેજા.
હાલ કીકુ માર, ઊભા રહ્યું. આગો જા બટા, હાલ માર કીકુ. ઘેરની દાંડી ભાંગી સજે એ કઈ દાડી ન આવી દાડી. કીકુ માર સાનો માનો હાલ. પેટ્રોલ જ્યારે ને જ્યારે કાઢી જાય હે. માર હાલ, કિક માર. થઈ ગયું બટા ચાલુ નહીં?
હા, ચાલુ થઈ ગયું.
હાલ એટલે બટા આનું સેન્ડલ તૂટી ગયું.
ભલે ને બાપા સેન્ડલ તૂટી ગયું હોય, આપણું પેટ્રોલ કેટલું હરગાઈ લખ્યું આને.
આ વાત મારો દીકરો હાજી, આને આપણું ઘણું પેટ્રોલ હરગાઈ નાખ્યું.
હરગાઈ જ લખેલું આને.
હા, મારો દીકરો હું ચિત્રાણ ઓટે આ બિચારો આપણા હોન્ડા ઉપર બેઠો હતો ને, તે મેં કીધું આને પેટ્રોલ કાઢ્યું, મને એવું લાગ્યું આ તો આ મિશ્રો પેટ્રોલ કાઢી જાય. આનું નામ લે ને તો મને આમ જાય જેટલી સડે. હા, તું ચાલુ કર મોટરસાયકલ, નકર મારી ડોશી તો હમણાં આવશે ને તો મારા બાદ છે. ચાલુ કર હાલ મોટરસાયકલ તું પેલા. હાલ ચાલુ કર, ઉભા રહ્યો એમ. તને ના તો પાડી કે ગાડી નથી આવી, ગેરની ગાડી કરતો જ નહીં તું. ચાલુ કર તું હાલ. ચાલો બટા ચાલો, હાલ પકડી રાખો. કર ચાલુ, હાલ કર ચાલુ. લંગડો લંગડો હાલમાં બે જા મોટરસાયકલ ઉપર. બહુ પેટ્રોલ સોયરા ગામના ના તે ગામના એ કોઈએ કઈ નહીં કીધું હોય. આ બોઘાપાન મોટરસાયકલમાં પેટ્રોલ કાઢવા વિચાર કરવાનો. આમ જાને તું આમો થાસ આમો પાછો માર કીકુ હાલ. એમ નહીં, ઘોડી આમ જ રાખજે. તું કે એમ નહીં થાય, હોન્ડા મારું છે, હું કહું એમ થાય છે. આમ જ રાખીશું જા. અલ્યા બટા આ કેવું છે હાવ?
પણ બાપા એને પગમાં ઘોડી લાગતી છે એટલે.
એવું હશે. હા, આમ બરાબર. આય, મારો ભાગી ગયો.
હાલે લે, મારો દીકરો ગાંડો ભાગી ગયો.
બાપા ગાંડાને ગોતો જ પડશે ને, મારા બાજુ હાજે દાડીએ આવશે ને તો તમારા માથે ખારા થાય છે.
હા, તારી માં બટા ધરીને ધાન નહીં ખાવા દે.
હા
તું બટા આ શેરીમાં જા, હું ઓલી શેરીમાં જાઉં.
હા એમ કરો.
તું મારો દીકરો હાલ મારા. બટા આ ગાંડો આખો રોડ ફીંદ નાખ્યો, ક્યાં ગયો હશે?
પણ મને ખબર હોય તું ગાંડાને ગોતી આવું નહીં.
આમ તો એ વાત સાચી છે, બધો વાંક જ તારો છે. તે મન ઘરે આવીને કીધું ને આ ગાંડો પેટ્રોલ કાઢે છે, ત્યારથી જ બધું ઉપડ્યું છે. તે મન પેટ્રોલનું ન કીધું હોત ને તો આજ મારો હોન્ડા નો સોરાત.
પણ પેટ્રોલ મેં સોર્યું તું, સોર ગોતી દીધો, સારું સારું ન કહેવાય.
એ સારું કહેવાય, પણ મારું મોટરસાઇકલ બુશમાં રહી ગયું. જો મારી ડોશીને ખબર પડશે ને તો ધરણ ધાન નહીં ખાવા દે.
અહીં તો તમારે ડોસી ને તમે બે જાણો, મને શું છે એમાં.
હાલ મારો દીકરો ગોતા હાર્યા.
આખું ગામ ફીંદી વાર્યું, આ ગાંડો જાય નો જીડ્યો. અમાર મોટરસાઇકલ લઈને ક્યાં હોઈ ગયો છે? એટલે મારા બાપાની દાન કોણથી હાલ્યા આવે? બાપા જીડ્યો ગાંડો જાય?
બટા રોડ આખો ફીંદી વેર્યો, ચાય ગાંડો સીડ્યો નહીં.
તો બાપા મેં આખું ગામ ફીંદી વાર્યું, મને જાય ગાંડો નો દેખાણો.
મારો દીકરો હવે શું કરશું?
બાપા આમ પેરોગોનમાં જોવા ગયા તા તમે?
ના બટા, એમ ક્યાં નતો જોવા ગયો.
તો બાપા હાલો ઇનકો જોઈ આવી.
હાલ મારો દીકરો ગોતવો જ પડશે ને, તારી મારાની ધરણ ધાન નહીં ખાવા દે હાંજે.
અને બાપા માર બા મને મારશે.
હા, તને મારો દીકરો નકર નિખાર છે હારી ભાઈ.
બોકાબા, એ ગાંડો રહ્યો ને એ પેરેગોનમાં ઝેરો તો સંડા જવા જાય.
હે એવું હે?
હા.
તો હા, શું છે મારો દીકરો આજ હોન્ડા હાથમાં આવી ગયો હે ને, એટલે ગયો હશે એ બાજુ.
હાલો બાપા ઇનકો આંટો મારતા આવી.
હાલ બટા, ઓ ગાંડો રહ્યો, આપણો જ હોન્ડા હે, તોડ કાંઈ
有人。
તોડ મારો દીકરો કાંઈ.
આમ જો બાપા, કેવડો મોટો પાણો હારે લાવ્યો.
છોકરો આ ડાયો હે, કામનો છોકરો હે હો. તારા બાપ ઓલા ગાંડાને પકડી તો પાણો લઈને ક્યાંય ને મારવા વાયા થોડે પકડીને ખાલી અમને દઈ દે.
હું એકલો થોડો પકડું, તમારું મોટરસાયકલ તમે બે બાપ દીકરો પકડો.
નકર અમે બાપ દીકરો પકડવા ન જવાના. હાલ આમ તેજ હુરિયા અમને સડાયા હતા.
થા ઊભો હાલ આમ.
મારે જ નહીં, તમે બાપ દીકરો બે જાઓ.
શું લેવા તું નહીં હાલ? તે પેટ્રોલ કાઢવાનું અમને કીધું તઈ દા મોટરસાયકલ અમારું સોરાણું. હાલ થા ઊભો, ચાલે છોકરા બાવડું હાલ બેટા.
હાલે ઉભો થા.
મારો દીકરો હું શું કહું, એ ગાંડો રહ્યો ને એ બહુ આઘો નહીં જાય.
હું કા બાપા?
એમાં પેટ્રોલ જ નથી. આપણા શીશામાં એટલું હતું ને એટલું જ નાખ્યું હતું એમાં.
હા નહીં બાપા, એમ તો ઈ વાત સાચી તમારી.
હા, પેટ્રોલ જ્યાં ખૂટશે ને એટલે રેઢો ગાંડા ખૂટ કીકુ મારશે.
તો આપણે પકડી લઈશું.
હા, હાથ ગમે એમ કરીને પકડવાનો હે. નક બટા આમ જો તારી માં રહીને એ ધરીને ધાન નહીં ખાવા દે મને.
હા હાલો.
હાલ.